ધ્યાન જાય સાનમુની છે ને રીલ્સ જોવે છે હંતાઈ, એને ખબર નથી મારો વિડીયો ઉતારે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે તો વહેલા વહેલા જાગી ગયા છે, એમ તો 5:30ની, કેમ કે આને જવાનું તો કારખાને વહેલા, બરાબર? કેમ કે પછી કાલ પરમ દિવસે તો વેકેશન પડી જવાનું છે. અને પાછું હમણાં દિવાળીનું કામે હાલે છે ને હમણાં વ્લોગે આવતા નહોતા, પણ એનું કારણ એ હતું ને પેપર હાલતા હતા કુણાલને, એટલા માટે કાંઈ હમણાં વ્લોગ બનાવતી નહોતી. પણ કાલે મારે બનાવવો હતો પણ ટાઈમ ન રહ્યો, પછી મેં ન બનાવ્યો, કેમ કે કુણાલને એનામાં આવે ને પાકું કરવાનું છે, બધું પાકું કરતો હોય એટલે ફોન કાંઈ મારી પાસે હોય નહીં. તો હવે બસ જો કામ મેં કેટલું કર્યું છે એ બધાથી. જો રાતના બધા કપડાં ધોયા હતા, એ કપડાં સુકાય છે. હું છું અત્યારે હાલવા આવી છું, ધાબા ઉપર છું. ત્યાં પડદા ધોયા હતા, 100 પડદા ધોયા હતા. રાતના 12 વાગ્યા લગી, આપણે 12:30 લગી હું જાગતી હતી. તો શું છે, આજે પાછી બીજી રૂમ કાઢવાની છે એટલા માટે. અત્યારનો મસ્ત વ્યૂ આવે છે. હજી અત્યારે 6, 6:15 જેવું થયું છે, હજી દી નથી ઉઈ ગયો. મસ્ત જો આપણે ડુંગરાનો વ્યૂ. આ બાજુ જો બધા કપડાં સુકાઈ ગયા, રાતે ધોઈ નહીં ને બધા. એટલે હવે કાંઈ ચિંતા નહીં, કપડાનું પતી ગયું. અને હવે કાલે બધા ગોદડાને એવું એક રૂમને બધું સાફ કરી નાખ્યું, એ આગળ હું બતાવીશ. થોડુંક આમ ચેન્જ કરી નાખ્યું, કબાટને એવું બધું ફેરવવાનું તો એ એવું કામ હાલે છે દિવાળીનું. હમણાં તો વરસાદ હતો એટલે કાંઈ વહેલા થયું નથી કામ, પણ તોય થઈ જાય છે. હવે 2 દિવસ તે રસોડુંની બાકી રહેશે, કેમ કે અઘરામાં અઘરું કામ હોય ને તો રસોડાનું. હાલો હવે આપણે થોડુંક હાલી લઈ. મેં કીધું અત્યારમાં હજી કેમ કે પ્રત્યેક માણસ થોડીક મદદ કરાવે ને તો એ થાય. હજી એમાં એક સેટી છે, એમાંય તે ગોદડા વાસણ ને એવું છે એ બધું કાઢવું પડે, સારું સુકવવું પડે. મેં થોડોક તડકો નીકળે, અગાસી તપી જાય, પછી આપણે નાખીને તો સારું રહે ગોદડાને. તો એવી રીતના છે. થોડુંક આપણે હાલી લઈ અને મસ્ત અફરેશ પીવા હાલો બધાય. મસ્ત મસ્ત અફરેશ છે. સારું આવી ગયો બીજું કાશ્મીરી ખાવા ફ્લેવરમાં, મસ્ત અફરેશ છે. આ બીજું કાંઈ નથી સમજતા નહીં, બરાબર? મસ્ત અફરેશ પીને તો મજા આવે ગરમ ગરમ. એ જો નાસ્તો કરીને બી આવી ગયા છે, ખાલી છોકરાઓની ભાખરી કરવાની મારે બાકી છે. તો હવે એની ભાખરીને એવું કરી નાખું નાસ્તો. અને એને આજે કાકાને પછી કાલે વેકેશન પડી જવાનું તો એને અહીંયા જમવાનું છે. જમવામાં અમે બસ બે મા દીકરો ત્રણ સહી એમ, બરાબર. એટલે કાંઈ રસોઈની ઉપાધિ નથી, નિરાંતે કરી તો હાલે. પ્રતિકને હવે બે પેપર રહ્યા છે, 2 દિવસની રજા આવી છે. તો હાલો હવે આપણે ફટાફટ ફ્રેશ પી લઈએ અને કામે લાગી જઈએ. હવે દિવાળીનું કામ પતાવી દઈએ, કેમ કે અઘરામાં અઘરું કામ આ છે. કેદુનું કાઢ્યું ન હોય ને, હમણાં વરસાદ એટલો હતો ને એટલે બહુ પછી વધી જાય કામ, બહુ નીકળે વધારે ધૂળ ને એવું. ચાલો હવે મળીએ પછી. આપણે આવી ગયા છીએ નીચે અને આપણે ભાખરીને ઉપર નાખ્યું બાકી હતું એ. તો મસ્ત મસ્ત ગરમ ગરમ ભાખરી ચા બનાવી નાખી છે. અને હું નાસ્તો નથી કરતી, પણ આજે થોડુંક કામ છે એટલા માટે નાસ્તો કરું છું. સવારમાં હું નાસ્તો નથી કરતી, મારે શેકને એવું પીવાનું હોય એવું, પણ આજે થોડુંક કામ ખેંચી લેવાનું છે એટલા માટે થોડોક નાસ્તો કરી લઈએ, બરાબર. આજે કેટલા 2-3 મહિના પછી ખાઉં છું ભાખરી, નકર ભાખરી ખાતી નથી, કેમ કે હટતી જ નથી. હવે સવારમાં નાસ્તો ન કરીએ, અમારે ઓટ્સ ને પૌવા કે એવું કંઈક નાસ્તામાં લઈ લઈએ. કુનાલને સૂતા છે. હવે પ્રતિક જાગે પછી કામ થાય. હવે આપણે આ બે શેટીને એવું છે ને, આમાંથી બધું કાઢવાનું છે ગાદલાની. એમ જો અત્યારે કેવું છે ને પછી કેવું છે બતાવશું, બરાબર. અત્યારે કેમ કે રૂમમાં હોય ઘણું, આપણને કાંઈ દેખાય નહીં, પણ ઘણી બધી વસ્તુ હોય. ધીમે ધીમે નીકળતો જાય, આગળ હમાશે નહીં એટલું થશે. હવે ગાદલા ગોદડામાંથી એકલા સડે નહીં ઉપર, એટલા માટે પ્રતિક જાગે પછી થાય તો હું નાસ્તો કરો. 2-3 વાર જગાડ્યો છે, હવે આગળ જાગી જશે, પછી નાસ્તા પાણી કરી મા દીકરો લાગી જાય કામે. આજે થોડુંક બપોરે જમવા મોડું થાય તો વાંધો નહીં, એટલામાં થોડોક નાસ્તો કરી લઈએ, બરાબર. હાલો હવે આગળ વિડીયો જોતા રહીજો. તો આપણે કામ કરી દીધું છે સ્ટાર્ટ અને બધું જો આ બધું બધું કાઢી નાખ્યું. મસ્ત તમને એક ફોટો બતાવવા હાટું કુનાલ પ્રતિકનો તો બતાવ્યો હતો મેં, તો ફરીને બતાવી દઉં. જો આ કુનાલ છે, આ પ્રતિક, આ પ્રતિક છે. નાના ફોટો હોય ને ત્યારનો, જો આવ નાના હતા ત્યારે. કુનાલ તો કંઈક વરસ દીનો જ હતો. જોવો તમે કુનાલ કેવો લાગે, આ કુનાલ છે. અને આ છે અમારો, જ્યારે મારી સગાઈ થઈ હતી ને ત્યારે જો અત્યારે ત્યારે કેવી હતી ને અત્યારે કેટલા વર્ષ પહેલાંનો, કંઈક 20 વર્ષ પહેલાંનો ફોટો છે, ત્યારનો ફોટો છે. પછી હવે બે ફોટા રહેશે, બીજા બધા ફોટા બગડી ગયા છે, બરાબર. બીજા આલ્બમમાં એ છે, જો આપણે ટાઈમ રહેશે ને તો આલ્બમ ફેરવનો બતાવ્યો નથી, તો આપણે આલ્બમ બતાવશું, બરાબર. અત્યારે તો જો આટલો કચરો કાઢી લીધો છે કોથળી ભરી, ધીમે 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 બધું શરૂ છે. હવે આમાં શું છે, બધું ભેગું કરવામાં ના પડદા ના તેને કાઢવામાં સમય વીયો જાય એવું છે. એટલે મસ્ત ફોટો બતાડો હાટો મેં બ્લોગ ચાલુ કર્યો તો જોવો કેવો છે ફોટો, બધા કહેજો અમારા બેયનો. જોવો અમારી સગાઈ થઈ હતી ને ત્યારનો ફોટો છે અને કુનાલ પ્રતિકનો. મારા હતા પણ થોડાક લેમિનેશન હતા ને ત્યાં ભેજ આવ્યો હતો ને એને લીધે બગડી ગયા છે. હાલો હવે પાછું જો આગળ કંઈક નવું નવું નીકળશે એમ બતાવતા જશે, બરાબર? મજા આવે ત્યારે નવું નવું જોવા મળે કંઈક કંઈક, તમને પણ શેર કરશું. ને જો મોજડી આવી ગઈ જો વરાજાની, તમારે કોઈને મેરેજ હોય પહેરવા હોય લઈ જજો. જો મોજડી છે અત્યારે એ છે કુનાલની, વેન કરીને પરાણે લેવડાવી હતી, એક વાર પણ નથી પહેરી. ત્યારે મારી બેનના ભાણિયાના મેરેજ હતા ને ત્યારે એને પહેરવા લીધી હતી ભાણાના લગ્નમાં, એક વાર પહેરી છે. એ પાછી 2 કલાક જ, કલાક 2 કલાક પહેરી. કાલ માળિયું સાફ કરીને નીકળે. એટલે જો બધી નવે નવું જ છે હજી. તો શું છે, છોકરાઓને ગમે નહીં, થોડાક દિવસ શોખ પૂરો થઈ જાય એટલે પૂરું. કુણાલભાઈ તો હજી હુતા જ છે. આમ થાય કે એ કંઈ કામમાં ન આવે. પ્રતિક આગળ આવી જાય, બહાર ગયો છે કે આગળ હું આવું પછી આપણે ફટાફટ કામ કન્ટિન્યુ કરી. અને બધું જો આગળ કેટલા ગોદડા ને ગાદલા ને કેટલું નીકળે છે, શેટી કેટલું હાંસીને બેઠી છે તમને બતાવશું, બરાબર? એક શેટી આખી વાસણની ભરી છે ને એક ગોદડાની. હવે બે ત્રણ જણા જોઈએ, કેમ કે આપણે ધાબે નાખવા જવું હોય ને એટલે. ચાલો હવે પછી આપણે મળીએ, બરાબર? હાલો હવે આપણે જઈએ અગાસીએ. જો મસ્ત બધાય ગોદડા મૂકી દીધા. જો બધા ઓશિકા, આ બાજુ ગોદડા, આ બાજુ જો લ્યો, જ્યાં જવો ને છે ને. કાલ બધા વ્હાઈટ હતા, એક વ્હાઈટ આજ રહ્યું ગોદડું, આજ બધા કલરિંગ ગોદડા, પડદા પડદા અહીંયા રાખી દીધા, રજાઈ ને એવું બધું છે. જો ગાલીસા કપડાં તો જાય નથી રેવા દેવા સાઈને એના કઈ હંકલવાનો ટાઈમ નથી, બધા ઓશિકા રાખી દીધા. તો આવી રીતના છે. બધા કહેતા છે કે એટલું બધું પાગરણ રાખવાનું કારણ હું, છોકરાઓ એમ કે મમ્મી હારી હારી થાકી જાય, એટલું બધું શું કામ, કંઈ પસંદ હોય ને તે કામ લાગે. અને આ તો બાઈ આપેલા મારી મમ્મીએ, એટલે મને હાંસવીને રાખવા પડે. ગોદડાની તાણ ન હજી પહેલાં બધું હું ગોદડાનું દેવાનું વધારે હતું. વ્હાઈટ એટલા કાલનો વિડીયો હતો ત્યારે વ્હાઈટ હશે 25 જેટલા તો વ્હાઈટ હશે મારે ગોદડા. અને આ બધા જો સીવી દીધા ભાઈ કલરિંગ કલરિંગ કે અમુક કલરિંગ હોય ને તો એ સારા ઓછા મેલા થાય, અને વ્હાઈટ હતા તો સીવેલા ઓલા આવે ને હંસેથી એવા હતા, એ બધા તો મૂકી દીધા છે. અને આ જો આપણે લગ્નની રજાએ ને એવું છે બધું, એટલે હાંસવી રાખવું પડે. એ મમ્મીનો પ્રેમ કહેવાય, બરાબર? એ નાખી ન દેવાય. કેમ કરીને મહેનત કરીને બિચારા સીવા હોય, આપણે એમ કહીએ કે આને શું કરે ને આમ ને તેમ ને એવું થોડું હાલે, બરાબર? એ માનો પ્રેમ છે આ ભાઈ. પહેલાંનું બધું દેવાનું વધારે હાલતું, અત્યારને તો હવે બ્લેન્કેટ ને એવું આવી ગયું છે, એટલા માટે હવે તો કોઈ નથી દેતું એટલું બધું ગોદડા ને એવું. તો હાલો હવે નીચે આપણે જઈ. કુણાલભાઈ જાગી ગયો છે ને હવે કાઢવાના છે વાસણ, પહેલાં ખંખેરી નાખીએ અને પછી વાસણને એવું કાઢશું. નીચે જઈ ધ્યાન આતી જો ક્યાંક વહી ગઈ લાગે છે. ગાદલાને વાય નાખી દીધું છે, એમ કે ગાદીની ઉપર ન સડે એટલે. તડકો આવી ગયો છે મસ્ત. હાલો હવે આપણે ઝાપટી નાખીએ. કુનાલ જો નાસ્તો કરવા બેસી ગયો. કાં કુનાલ? જય માતાજી.
જય માતાજી, જય ભોળાનાથ ભાઈ.
હા, નાસ્તો કરવા બેસી ગયો.
હા.
વેકેશન પડી ગયું ને હવે?
હમ.
તો કુનાલને વેકેશન પડી ગયું છે. કુનાલ બેસી ગયો નાસ્તો કરવા, બરાબર. હવે એની રીતે બધું એન્જોય કરશે, થોડી ઘણી મદદ કરાવશે બધા છોકરાઓ, તો ફટાફટ આપણે થઈ જાય. જો આ શેટી છે ને આખી ખાલી કરી નાખી છે અને બીજો કચરો અમુક હતું બધું કાઢી નાખ્યું છે. હવે આ શેટીમાં છે વાસણ, એક શેટીમાં સિંગલની બે બે છે ને એટલે હવે એ છે ને આ બધું ધૂળ બધું ફેરી પછી આપણે બધા વાસણને એવું કાઢશું. કેટલા વાસણ છે ને એ એમને કહેશું આગળ જોજો, કેમ કે મારે છે ને વપરાય ને વાપરવા જોઈએ એટલા જ રાખું છું અને કોઈ પાછા હું ભેગા કરું નહીં. જે મારા બધા નવા હોય ને એ વાપરવા કાઢી નાખી, જૂના થાય ને પાછા મૂકી દેવાના કે જવા દેવાના. એટલે આપણે કાંઈ સંગ્રહ કરતા નથી વાસણનો, બરાબર? કે ભાઈ મેં તો હમણાં ઘણાય નવા વાપરવા કાઢી નાખ્યા, કોઈ લાણા નાના તેને આવે ને હું કાંઈ રાખવું નહીં, વાપરી લેવાય. કાલની કોને ખબર છે, હું ખોટું ભેગું કરીને ઓલું કરવું, બરાબર? તો જો ઘણા બધા કાઢી નાખ્યા છે ને આમાં હવે જોઈશે ને એ હું વાસણ રાખીશ ને પાછા હું બદલાઈ નાખીશ, એટલે ફાટે નહીં, અપડેટ થયા કરે. તો ધ્યાના આવી ગઈ છે હવે. ધ્યાના આવી ગઈ, ધ્યાના જો આવી ગઈ. ધ્યાના, ધ્યાના લસરપટ્ટી ખાય. ધ્યાના બેન પણ છે અમે જો લસરપટ્ટી. હવે કહી દો બધાને જય માતાજી કહી દો, હરખું બોલો. હાલો બોલો.
જય માતાજી.
તને મજા આવે ને ઘર સાફ કરવા કાઢી એટલે? હે? કેટલી મજા આવે? બહુ લે 10. હવે આ બે બસ આવા તોફાન કર્યા કરશે. ધ્યાન આને બધા શું છે, એમાં નવું નવું જડ્યા કરે ને રમકડા ના ત્યાં, એટલે એવું બધું મળે એટલે છોકરાને મજા આવે. આપણે નાના હતા ને ત્યાં આપણે એમ હતું, એટલે બધા આમાં શું છે ને ધૂળ ખેરવા નીકળે બધું વિખન છોકરાને મજા આવે, હું હું નીકળે છે, બરાબર. ચાલો હવે આપણે ધૂળ ખેરી નાખીએ અને પછી આપણે મળીએ, બરાબર? અને વાસણમાં હવે પછી શું છે એ પછી આપણે બતાવશું. આપણે બધા વાસણ કાઢી નાખ્યા, બધા લૂસી નાખ્યા, કેમ કે હવે કાંઈ જરૂર નહોતી સાફ કરવાની. જો બધું બરણી ને બરણા ને આમાં જો બધા થાળી વાટકા નહીં ભર્યું છે બધું વાટલા છે, આ બાજુ છે. એટલો નીકળ્યો કચરો. અમુક વાસણ જાવ ઓલું કાળા થઈ ગયા તો લોહિયા કાઢી નાખ્યું, કાળું ને ઓલું લઈ લીધું. બધા તાંગડા છે, બધી થાળીના થપ્પા છે, તપેલાના છે, એવું છે. ઓલામાં બધા કાચના છે. તો આવી રીતના બધા આમાં વાસણ પાછા આપણે ગોઠવી દઈએ. આ કોથળો હસીને જો ભર્યો, વાસણ દુનિયાના છે. જો કેટલાક વાપરવા એમ થાય. બહેણી જો નાના મોટી નાના મોટી કેટલી બહેણી છે.
ને આમાં જો બધી ગિફ્ટ આવી હોય, કુનાલે મોબાઈલમાં પ્રતિકને આવી હતી છે આમાં. તો જો તમે આગળ જોયું એવી રીતના બધા વાસણ મેં મસ્ત સાફ કરી નાખ્યા છે. અને આગળ મેં વિડીયો બનાવ્યો હતો પણ હું સ્ટાર્ટ કરતાં ભૂલી ગઈ હતી, બરાબર? હવે આપણે ફરીને થોડોક વિડીયો બનાવી નાખી. આવું થાય ઉતાવળ ઉતાવળમાં આપણે ભૂલી જઈએ. બંધ કર્યો તો એ ખબર પડી કે હવે શરૂ થયો છે વિડીયો, એવું છે. તો આ બધા જો ડબલ ડબલ બધા વાસણ છે, આ બધી બરણી ને એવું બધું છે, આમાં બધા તપેલા છે. અને આ જો ટીન એવું આવી ગયું છે ને તો ગમે એટલું કરો ને તો સારું નથી થતું, એટલે કાળું થઈ ગયું છે, કાઢી નાખું ને એક સ્ટીલનું મસ્ત લેવાનું છે. અને અત્યારે જો બીજું છે એ મેં કાઢી લીધું છે. હવે કેવું રે કોને ખબર. આ બધી પ્રતિકને ગિફ્ટ આવી હતી ને એનું છે, બરાબર. અને જો આમાં ત્રાસ છે, બધા તપેલા છે, થાળીયું છે, અને આ કોથળો ભર્યો છે વાસણનો. અને આમાં બધા એ વાટકા છે નાના મોટા, એટલે મહેમાનને આવે ને ત્યારે આપણે જોતું હોય ને ત્યારે કાઢી આમાંથી. નકર પહેલાં બધું માળિયામાં કોથળા ભરીને રાખતા, પણ આપણે પછી ત્યારે સડી ન શકીએ માળિયામાં, એટલે પછી હવે છે ને હું આ શેટીમાં નાખી દઉં છું. આમાં આખી શેટી ફટાફટ આપણે જ્યારે જઈને ત્યારે કાઢી લેવાનું, વાપરી લેવાનું, બરાબર? એવું છે. તમારે દિવાળીનું કામ કેટલાક પૈગું છે બધા કહેજો, બરાબર? અમારે જો આટલું પૈગું છે ને હવે રસોડું એક બાકી રહ્યું છે, પછી ફરી પછી થોડી ઘણી ખરીદી કરશું. અને હા, અમે બધા ખરીદી કરીએ પણ મેં વિડીયો બનાવ્યો નહોતો, તો આપણે એક વિડીયો આની પછીનો એ પહેલાંનો પછી એક વિડીયો મૂકશું આપણે સ્પેશિયલ ખરીદીનો, કે આપણે અમે શું શું ખરીદી કરી, બરાબર? કપડામાં બધી વસ્તુ લીધી છે, કપડાં ચપ્પલ એવું બધું લીધું, પણ થોડું ઘણું લેવાનું છે ને એ લઈ આવીને પછી એક આપણે સ્પેશિયલ ખરીદીનો વિડીયો કરશું આપણે શું શું લીધું. તો હાલો મસ્ત એક ફોટો લઈ લઈએ આપણે થંબલિંગ બનાવવા માટે, બરાબર? અને પછી પાછા કામ કરવા મળી, નકર આગળ બપોર થઈ જશે. કેટલા વાગ્યા? 10:30, 10:15 જેવું થઈ ગયું છે. તો આગળ બપોર થઈ જાય, પછી રસોઈનો ટાઈમ થઈ જાય. આપણે એક ઉપાધિ હોય ને લેડીઝને, ઘરનું કામ કરવાનું, રસોઈ બનાવવાનું, તો સાંજે તો કરી નાખીએ આમ ગમે કંઈક બીજું લઈ આવી બહારથી તો હાલે. બપોરે તો આપણે શાક રોટલો તો જઈએ. ચાલો, પપ્પાને જો કારખાને છે જમવાનું, તો અહીંયા આવીને જમવાનું લાવવાનું સાંજે, એને પૂરું થવાનું છે એટલે અમે ત્રણ છે મા દીકરો. હવે શું બનાવીએ પછી નક્કી કરીએ. ચાલો ફટાફટ આપણે બધા વાસણ ગોઠવી દઈએ. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો હજી આગળ જતા રહેજો, આપણે હાંજ લગી શરૂ રાખવાનો છે, ભલે ગમે એવડો થાય, બરાબર? ચાલો હવે મળીએ. તો હવે આપણે આ ટેપને એ છે બધી રિપેરિંગમાં દેવાનું છે. કા હોમ થિયેટર વગડતું બંધ થઈ ગયું હતી, થોડું ઘણું બધું જો મૂકી દીધું છે. અને મસ્ત જો હવે આપણે આ રૂમ થઈ ગઈ કમ્પ્લીટ, જો ચકાચક થઈ ગઈ શેટી. ટાંકો સલકાઈ ગયો લાગે.
ના ના, બંધ છે. જ્યાં પડદા ને એવું છે એમાં થોડુંક કરવાના, એટલા વાસણ છે એવું રહ્યું છે હવે. અને કેટલા વાગ્યા? 11:45 જેવું થવા, 11:30 11:45 થવા આવ્યા છે. ને કુનાલે જો અહીંયા
ક્યાં ગયું તો?
એમેઝોનમાંથી જોવો હું મગાવ્યું કુનાલ,
હા,
શું કહેવાય?
હેડફોન.
હા જોવો, એમેઝોનમાંથી મગાવ્યા છે. ને આ તો નવું આ મગાવ્યું કા,
કીબોર્ડ ને માઉસ.
મસ્ત લાઇટ રાતે સારું કા, આમાં લાઇટ આવે ઓલામાં.
દેખાય નહીં.
હવે કુનાલને પેપર થઈ ગયા પૂરા ને. હવે સાંજે આપણે અહીંયા તો બધું ફેરવી નાખ્યું, જવા મસ્ત અભરાઈ કરી નાખી. આ રૂમ બતાવી નથી. ને આ કબાટ આ બાજુ લઈ લીધો, થોડું ઘણું હજી બધું કપડાને મૂકવાનું બાકી છે. હાલો હવે આપણે કામે લાગી જાય ફટાફટ. હવે એટલું બાકી રહ્યું, ગાદલા તપે છે. અને હવે મસ્ત મસ્ત જવો પંખા બધું લૂસાઈ ગયું છે. હવે કાંઈ કામ રહ્યું નથી. હવે પછી બપોર પછી આ હોલ કરવાનો છે. હવે હોલ બાકી રહ્યો અને પડદા નહીં નાખી દઉં ધોવા. મસ્ત જુઓ તોરણ ને સુકાઈ ગયું છે, સારા છે તોરણ પણ, તો આપણે બીજા લેવાની ઈચ્છા છે, જોઈ ગામમાં જઈશું જોવા. બરાબર. હાલો હવે વાસણનો ઢગલો છે ને થઈ ગયો છે બપોરને આપણે મસ્ત બનાવી છીએ ઓળો. તો 3 રીંગણા વાફી લીધા છે, મારે કુણાલને ખાવાનું છે અને ઓળો ને રોટલા કરવાના છે. મસ્ત મસ્ત નાખી દઈએ મરચું. હાલો બધા ઓળો રોટલો ખાવા. 12:30 12:45 થઈ ગયો. ખાવામાં આળસ કરવાની નહીં, ખાધા વગર તો કાંઈ હાલે નહીં. ફટાફટ હવે બનાવી જમી લઈ, કેમ કે આજે ભૂખ લાગી ગઈ છે. સવારમાં ભાખરી એવું કીધું હતું ને, આવી ગયો તો સુગંધ આવી ગઈ છે.
હા.
કુણાલભાઈ પાછળ જ રમવા ગયો હતો ભાઈ બંને ઘરે. રીંગણા શેકા ને સુગંધ આવી ગઈ, એને કીધું લે મમ્મી બનાવી બધા મસ્ત. અને આપણે ખાવાનું લાલ લાલ મરચું, લાલ મરચું બહુ મજા આવે અત્યારે શિયાળામાં મસ્ત આવે. તો જુઓ મસ્ત ભરતું બની ગયું છે. હવે આપણે ચૂંદો કરી નાખી દઈએ, બરાબર. અને બે કરી નાખી રોટલા, 2 કે 3 કુણાલને ખાવું હોય. અને હાલો હવે જમવા બેસી જાય. પ્રતિકને તીખારી ભાખરી. અમારે કાંઈ ન હોય તો બે શાક તો કરવા જ પડે, ભલે કોઈ જમવા હોય બે જણા હોય ને તો એકને તો હાલે જ નહીં. પ્રતિક નથી ખાતો રીંગણા ને એવું કાંઈ, એની માટે મારે તીખારી કરવી પડશે બહુ નહીં હોય તો.
છોકરાઓ જમવાનું કરે છે. એમાં હશે દહીં તો છે, દહીં હોય ને તો તીખારી બનાવી નાખી. હું તેને તીખારીને ભાખરી કરી દઉં, અમારે ઓળો ને રોટલા. હાલો હવે જમી અને આપણે પછી વિડીયો બનાવી મસ્ત મસ્ત. તો જો અત્યારે વાગી ગયા છે 2:15 ને આપણે થોડું ઘણું કામ બધું પતાવી દીધું છે. ને એક વસ્તુ બતાવું, ધ્યાન આ જાય સાનમની છે ને રીલ્સ જોવે છે હંતાઈ, એને ખબર નથી મારો વિડીયો ઉતારે છે. ને પપ્પાને ને મમ્મીને ખબર ના ને સાનમની જોવે છે કેવી હંતાઈ જોવે ખબર દાદી. ના જો એમ જો મસ્ત તડકો નીકળી ગયો. જો આમાં પડદાની ધોવાઈ ગયું, કપડાં નાખી દીધા મસ્ત. જો તડકો છે ને સરસ સુકાઈ જાય. તો આટલા બધા વાસણ ધોઈ નાખ્યા, પછી બધી વસ્તુ નાના મોટી હતી ધોઈ નાખી. અત્યારે વાગી ગયા છે 7:15 જેવું થઈ ગયું છે અને આપણે નાહી ધોઈ નાખ્યા. અત્યારે લગી જો કામ જ કરતા હતા. જો ધૂપ દીવાને એવું કરી નાખ્યું, પડદા બડદા નાખી દીધા છે કમ્પ્લીટ, એવું બધું કામ કરી નાખ્યું છે. 7:15 થઈ ગયા છે. જો આ હોલનું નહોતું બતાવી દઈએ ને, આ હોલનું કરી નાખ્યું. પડદાને ધોઈ આગળ પડદા નાખી દઈશ. હોલ બોલ બધું થઈ ગયું મસ્ત, જો સકાસક. અને આવી ગયા આપણે રસોડામાં. રસોડાનું જામ છે રમશટી, કેટલું ઝાખું લાગે. હવે એક ઈ કામ બાકી છે, બરાબર. તો હજી હવે બનાવવાની છે રસોઈ. હવે રસોઈમાં તો ખાલી ખીચડી ને બટાકાનું શાક ને એવું છોકરાઓ પછી ખાવું છે, પપ્પાને કાંઈ જમવું નથી, બરાબર. હાલો હવે કંઈક બનાવી નાખીએ જમવાનું, કેમ કે રસોડું તો આપણે લેડીઝને હારો હાર જ હોય. હજી ફ્રી તો થઈ છે ને મેં નાહી લો થોડુંક મજા આવી જાય થોડુંક. આખો દિવસ ગરમીના એમનામ હોય એટલે કાલે કાઢવાનું છે રસોડું. રસોડાનું કામ કરીને પછી થોડી નાના મોટી જે ખરીદી કરવા જવાનું છે એ આપણે જઈશું. અને બીજી ઓલી ખરીદી કરી છે તમને હું આગલા વિડીયોમાં બતાવીશ. ફ્રી થાવ પછી બધું કાઢી પછી, બરાબર. તો આની સાથે આપણે આજનો આ વિડીયો અહીંયા પૂરો કરશું. હવે મળશું નવા બ્લોગમાં. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.